વડોદરા વલસાડ પેસેન્જર ટ્રેનના શૌચાલયમાં નવજાત બાળકીને ત્યજીને ભાગી જનાર બાળકીના પરિવારને ગણતરીના કલાકોમાં વલસાડ રેલવે પોલીસે ઝડપી પાડી હતા વડોદરા વલસાડ પેસેન્જર ટ્રેનના શૌચાલયમાં નવજાત બાળકીને ત્યજીને ભાગી જનાર અંગે વલસાડ રેલવે પોલીસે ગુનો નોંધ્યો હતો ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી વલસાડ રેલવે પોલીસની ગણતરીના કલાકોમાં જ ટ્રેનના કોચ નંબર ડી વનના શૌચાલયમાં નવજાત બાળકીને તેજી દેનાર નરેન્દ્ર બેજનાથ સિંહ પૂનમસિંહ પુનિતસિંહ જુનમ બાદલ દત્તાને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ગઈ તારીખ આઠ બાર પચીસના રોજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં સ્ટેશન માસ્ટર દ્વારા માહિતી આપવામાં આવેલ કે વલસાડ પેસેન્જર ટ્રેન છે તેની અંદર એક કોચના બાથરૂમમાંથી નવજાત બાળકી મળી આવેલી છે જેના આધારે વલસાડ રેલવે પોલીસ પોલીસે સરકાર તરફે ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી સમગ્ર તપાસમાં વડોદરા રેલવેની એલસીબીડી ટીમ તેમજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ સંયુક્ત રીતે આ તપાસ ચાલુ કરેલી તપાસ દરમિયાન ભરૂચ સુરત વલસાડ અને વાપી જેવા સ્ટેશનો તમામ સ્ટેશનના ફૂટેજીસ તેમજ જે રેલવે સ્ટેશન બહારનો વિસ્તાર છે ત્યાંના પણ સીસીટીવી ફૂટેજને બધા મેળવીને અને ઊંડાણપૂર્વક તપાસ કરેલી હતી જેમાં જે સકદાર ઈસમો કાં તો જે શક પડતા ઈસમો છે જે બાળકી મૂકીને જઈ શકે તેવા હતા તેવા ઈસમોની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને વલસાડ તેમજ વાપીના જે જવાબદાર નાગરિકો છે તેમના તરફથી જે ટેક્સી અને રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી પોલીસને સચોટ માહિતી મળેલી અને જેના આધારે પોલીસે આ કામના જે આરોપીઓ છે નવજાત બાળકીને તેજી દઈને જે જતા રહેલા હતા તેમને શોધી કાઢી તેમને લઈ આવેલા છે અને લાવીને એમની સામેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે આરોપી પકડાયા છે એ પૈકીના જે નવજાત બાળકીની માતા છે તે પોતે જ સગીર વયની છે તેમજ જે સગીર માતા છે તેના ફાધર છે તેમજ તેની બે માસીઓ છે એ કુલ એમ ચાર જણને પોલીસ લઈ આવી છે તપાસના કામે અને એમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી તેમજ તેમના જે પરિવારજન છે એટલે ફાધર અને માસી એમ એ ત્રણ વિરુદ્ધ અને તેમની સામે આ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે હિતેશ પ્રજાપતિ દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત